તાપી જિલ્લા ખાતે થર્મલ પાવર સ્ટેશન ઉકાઈ દ્વારા ફ્લાય એસ ફ્લાય એસ ભાવમાં કોટિંગ વધારો ઝીંકવામાં આવતા સ્થાનિક આદિવાસીઓ અને ટ્રાન્સપોર્ટરોએ બેરોજગાર થઈ જવાના બીકે ભાવ વધારો પાછો ખેંચવાની માંગ સાથે તાપી જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર આપી રજૂઆત કરી કોલસા દ્વારા ચલાવવામાં આવતા તાપ વિદ્યુત મથક થર્મલ પાવર સ્ટેશન ઉકાઈ ખાતે વેસ્ટ તરીકે નીકળતી ફ્લાય એસ નિકાલ માટે પહેલા કંપની પાસેથી પૈસા આપેનો નિકાલ કરાવતી હતી એસ્ટ ફ્લાયર્સનું વેસ્ટમાંથી બેસ્ટ બને તે માટે સરકારે પ્રયત્ન હાથ ધર્યા અને બ્લોક કંપનીઓના સહકારથી આ લાયસ સો રૂપિયાથી લઈ ત્રણસો ટન વેચવા લાગ્યું પરંતુ એક ઓગસ્ટથી થર્મલ પાવર સ્ટેશનને ઓનલાઈન ઓક્શન દ્વારા ફ્લાયર્સના ભાવ તેરસો પચાસથી ચૌદસો રૂપિયા ટન કરી દેતા આ ધંધા સાથે સંકળાયેલા સ્થાનિક આદિવાસી ડ્રાઈવર ક્લીનર મજદૂરો સ્થાનિક તથા બહારના ટ્રાન્સપોર્ટરોનું જીવવું મુશ્કેલ બન્યું છે કારણ કે આટલો મોંઘો એટલે સરકારને આવકના બદલે જાવક થઈ રહી છે અને બીજી તરફ હજારો લોકો બેરોજગાર થવાના આરે ઉભા છે ત્યારે આજરોજ મોટી સંખ્યામાં ભેગા થયેલા સ્થાનિક આદિવાસી ડ્રાઈવર ક્લીનર મજદૂરો અને ટ્રાન્સપોર્ટરોએ તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી

દક્ષેશ રાજનભાઈ મહેતા અમે વર્ષોથી ફ્લાયર્સનો બિઝનેસ અહીંયા કરીએ છીએ અમારો પરંપરાગત રીતે છે આ ફ્લાયર્સનો બિઝનેસ અમે ડેવલપ કરવા માટે ઘણી મહેનતો કરી છે જેના પછી અમારો હમણાં વિરોધ પ્રદર્શન એ માટે થાય છે કે જે મટિરિયલનો રેટ ત્રણસો રૂપિયા હતો એમાં થર્મલ પાવર પ્લાન્ટે અમારા વચ્ચે ઓક્શનો કરાવીને જે અન્ન ઓક્શન હોય કે જેના પાછળ પણ બોલીને રેટ લખે છે અમને ખ્યાલ હોતો નથી અને રેટ લઈ ગયા છે એ લોકો ચૌદસો રૂપિયા સુધી હવે આ રેટમાં કોઈ અહીંયાથી કામ કરવા માટે તૈયાર નથી જેટલા બી અમારા લોકલ એરિયામાં છે કોઈ અમારું ઉપાયનું મટિરિયલ યુઝ કરતું નથી બધું મટિરિયલ આવે છે આઉટ ઓફ સ્ટેટથી કે જ્યાંથી એ લોકોને સસ્તું પડતું હોય જેના કારણે જેટલા બી અમે ટ્રાન્સપોર્ટરો વર્ષોથી હતા જેટલા ડ્રાઈવરો વર્ષોથી હતા એ બધાને હવે ભવિષ્યનું કેવી રીતે નિર્માણ કરશું એ જ અમને ખ્યાલ નથી આવતો અમને રસ્તો નથી મળતો કેટલા લોકો આમાં બેરોજગાર થાય એવું છે આમાં તમે પરિવાર સમજો તો બી ડ્રાઈવરોના પચાસથી સો ડ્રાઈવર લોકલ છે એ લોકો નિરાધાર થઈ જશે ટ્રાન્સપોર્ટરો જે વીસ પચીસ છે એ નિરાધાર થઈ જશે ટોટલ મને હજારથી પંદરસો લોકો આના સાથે જોડાયા છે હવે તમારી માંગણી શું છે અમારી માંગણી એક જ છે અને અમારી વિનંતી બી સમજો અમે કોઈ એવો વિરોધ કરવા માંગતા નથી પણ અમારે આ વસ્તુઓ પગલાં લેવા પડે એવું છે કારણ કે જે રેટ આટલા બધા વધી ગયા છે તો આ રેટને તમે થર્મલ પાવર પ્લાન્ટ જેટલું બને એટલું ઓછું કરો કારણ કે આનાથી લોકોના બ્લોક નથી બનતા કન્સ્ટ્રક્શન સારું નથી થતું પહેલે શું રેટ હતો અને હવે શું રેટ કર્યો છે પેલા બ્લોક કંપની માટે સો રૂપિયાનો રેટ હતો જે હવે વધીને ચૌદસો રૂપિયા થઈ ગયા અને રેગ્યુલર સિમેન્ટ પ્લાન્ટ માટે ત્રણસો રૂપિયાનો રેટ હતો હવે બધા માટે ચૌદસો ને સાડા તેરસો રૂપિયા રેટ થઈ ગયો છે હવે જો તમારી માંગ ન માનવામાં આવી તો ભવિષ્યમાં શું કરશે અમે અહિંસક આંદોલન જ કરવા માંગીએ છીએ કે જે અમે આટલી ગાડીઓ કે જે હપ્તા ભરવાના અમારે જે મુશ્કેલીઓ થાય છે એ ગાડીઓ અમે થર્મલ પાવર પ્લાન્ટને સોંપી દઈશું કે તમારે જે રસ્તો કરવો એ કરો હવે ઉમરભાઈ શું પ્રોબ્લેમ થયેલી છે અને કેમ આંદોલન કરવું પડી રહ્યું છે બહાર પાડી અમુક લોકોએ બહુ ઉપર રેટ લઈ ગયેલા છે આનો જેના લીધે આટલા ઊંચા રેટથી માર્કેટની અંદર કોઈ માલ લેવા માટે તૈયાર નથી આની અસર શું થશે આની અસર કોઈ પણ બ્લોક કંપની આનો યુઝ કરવાની નથી સાહીઠ ટકા થર્મલ પાવર સ્ટેશનનો ફ્લાયનો યુઝ બ્લોક કંપની કરતી હતી જેમને સરકાર તરફથી રાહત પણ આપવામાં આવતી હતી કે એમને સો રૂપિયામાં પહેલાં માલ એમને મળતો હતો જે અત્યારે ચોસો રૂપિયા સુધી એનો રેટ ચાલ્યા જતો રહ્યો છે તો એ લોકો કોઈ ફ્લાય યુઝ કરવાના નથી તો એમને ફ્લાય યુઝ કરવાના ના કારણે અમારી બધી ગાડીઓ બધી ઊભી થઈ ગઈ ટ્રાન્સપોર્ટેશન બધું બંધ થઈ ગયું છે એના લીધે અમારા ડ્રાઈવરો પણ બેરોજગાર થઈ ગયા છે અમે હપ્તાથી ગાડીઓ લીધેલી હપ્તા પણ ભરવાની અમારી પાસે અત્યારે તાકાત નથી તો આના માટે યોગ્ય નિર્ણય લાવે થર્મલ રેટ ઓછો કરે જેથી નવા ઉદ્યોગો જે બંધ પડ્યા છે ચાલુ થાય અમારું કામ ચાલુ થાય તમે કોને આવેદનપત્ર આપવાના છે અત્યારે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છીએ અને નાયબ મામલતદાર સાહેબને પણ આવેદનપત્ર આપવાના છીએ જી દુર્ગેશભાઈ ક્યાં કહેના ચાત એ આપ ભાવ ભરાય બારે सर हम तो ये कहना चाहते हैं कि अभी ये जो कंपनी बनी थी उस समय ये फ्लाइस जो आता था ये उसके लिए कचरा था वो कचरा साफ़ करने के लिए भी यहाँ पे बहुत सारा ट्रांसपोर्टरों को पैसे दे करके के कचरा साफ़ कराया जाता था फिर धीरे धीरे एक कंपनी ने या लोकल गवर्नमेंट ने खुद ये डेवलप किया कि ये जो वेस्ट है इससे कुछ प्रोडक्ट बनाया जाए उस प्रोडक्ट के लिए ब्लॉक जो ब्लॉक कंपनियाँ हैं वो लेके जाती थी तो धीरे धीरे हम लोगों ने इसमें काम करना शुरू किया यहाँ से माल उठाते थे ले जा कर उनको देते थे तो अभी उन लोग को सौ रुपये में माल दिया जाता था सर आज के डेट में सौ रुपये की जगह पे चौदह सौ रुपये रेट हो गया और चौदह सौ का रेट उनके लिए भी परवट नहीं रहा है उनका प्रोडक्ट जो है उतने रेट में बिकेगा नहीं मार्केट में इसलिए वो लोगों ने माल लेना ही बंद कर दिया अभी सभी लोगों ने यहाँ पे जितने भी ट्रांसपोर्टर हैं कम से कम सर दो से तीन सौ ऐसी हैं जो सब लोगों ने अभी नया नया हफ्ते पे गाड़ी खरीदा है किसी का भी हफ्ता पूरा नहीं हुआ है और अगर ऐसे यही सिचुएशन चलता रहा तो अपने में से कोई भी आदमी हफ्ता भर नहीं पाएगा तो हमारी ये मांग है यहाँ के लोकल अथॉरिटी से ए, कलेक्टर साहब से और मामलदार साहब से कि या आप इसमें हस्तक्षेप करें और इसका रेट एक रीजनेबल रेट रखें इसमें सबका काम हो सके जी आप भरीजी नीतीश भाई मजा रहे गाँव में નિતેશભાઈ ગામિત ક્યાં રહેવાનું તમારું વાગદાર વાગદાર તમે સ્થાનિક છો હવે જો આ ગાડીઓ બંધ થઈ જાય અને આ ભાવ વધારો રહ્યો લોકો માલિક લોકો ગાડી બંધ કરે તો સ્થાનિક તરીકે તમને શું તકલીફ થશે અમને તકલીફ એ થશે કે અમે ગામમાં પ્લાન્ટ છે તો છતાં બીજી જગ્યાએ અમને જવું પડે તમે બેરોજગાર થઈ જશો બરાબર હવે તમારી સાથે કેટલા ડ્રાઇવર અહીં આજુબાજુના ક્લીનર ડ્રાઈવર મજૂર જોડાયા હશે તમારી રોજગારી છીનવાઈ જાય તો સરકારને તમારી માંગ શું છે ભાવ ઘટાડો કરવો જોઈએ કે આ શું કરવું જોઈએ રોજગારી મળતી રહી શાહ દિવ્યાંગ ન્યૂઝ તાપી